National highway number 56 ઉપર પાવીજેતપુર પાસે વસવા નદીના કોતરના નાળાની મુલાકાત લેતા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકદર્પણ, ગુજરાતનો પોતાનો અવાજ. ગત રોજ પાવી જેતપુરની નજીકથી પસાર થતું વસવા કોતર નદી ઉપર ભારે વરસાદના પગલે લગભગ રજવાડાના સમયનું 100 વર્ષ જૂનું નાળું, જે ઈંટોની મદદથી બનાવાયેલ હતું, એ એક તરફ ધસી પડ્યું હતું. ગત રોજ દિવસ દરમિયાન બનેલી આ ઘટનાથી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રસ્તાની બંને તરફ બેરિકેડ લગાવી અને પાવી જેતપુરથી છોટાઉદેપુર તરફનો રોડ ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવ્યો હતો. આજ રોજ આ વસવા કોતરના પુલની મુલાકાત કરવા માટે જિલ્લા કલેક્ટરશ્રીએ મુલાકાત લીધી હતી. વસવા કોતર પર આવેલા નાળાની આસપાસના ઝાડી ઝાંખરા દૂર કરવા માટે તંત્રને જરૂરી સૂચના આપવામાં આવી હતી અને આનું સમારકામ જલ્દીમાં જલ્દી થાય એવી કાર્યવાહી કરવાની પણ સૂચન કર્યું હતું. Bureau report, Sanjaysinh Rana, Chhota Udepur, Lokdarpan news network, ગુજરાતનો પોતાનો અવાજ. જો આપ અમને યુટ્યુબ પર જુઓ છો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આવનારા દરેક સમાચારની અપડેટ આપના સુધી સૌથી પહોંચતી રહે. લોકદર્પણ, ગુજરાતનો પોતાનો અવાજ.
દિનેશભાઈ.